હાઈવે પર માલવાહક વાહનોની અસુરક્ષિત ગતિવિધિઓ અને ઓવરલોડિંગના કારણે અકસ્માતનું જોખમ વધી રહ્યું છે. આવો જ એક બનાવ સાબરકાંઠાના હિંમતનગર વિજાપુર દેરોલ પુલ પર બન્યો, જ્યાં એક પિકઅપ ડાલુ અચાનક ઊંચું થઈ ગયું, જે કારણે એક મોટી દુર્ઘટના થતા અટકી હતી. હિંમતનગર વિજાપુર પુલ પર ઓવરલોડ પિકઅપ ડાલુ ઊંચું થઈ જતા મોટી દુર્ઘટના ટળી, ડ્રાઈવરનો આબાદ બચાવ, જેમાં બેરિયર નડી જતા વાહન અટક્યું, વાહન ચાલકોમાં ભયનો માહોલ. હિંમતનગરથી વિજાપુર તરફ જતા માર્ગ પર દેરોલ પુલ પાસે આજે બપોરે એક ગંભીર અકસ્માત થતા થતા રહી ગયો હતો. વધુ પડતા વજનના કારણે એક માલવાહક પિકઅપ ડાલુ પુલના ઢાળ પર અચાનક આગળથી ઊંચું થઈ ગયું હતું. જોકે સદનસીબે વાહન આગળના બેરિયર સાથે અથડાઈ જતા અટકી ગયું, જે કારણે એક મોટી દુર્ઘટના ટળી અને વાહનના ડ્રાઈવરનો આબાદ બચાવ થયો હતો. પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા મુજબ, વિજાપુર તરફથી આવી રહેલું પિકઅપ ડાલુ વજનથી લદાયેલ હતું. પુલના ઢોળાવ પર પહોંચતા જ વજનના અસંતુલનના કારણે વાહનનો આગળનો ભાગ હવામાં ઊંચો થઈ ગયો. આ દ્રશ્ય જોઈ અન્ય વાહન ચાલકો ગભરાઈ ગયા, કારણ કે જો વાહન બેરિયર સાથે અથડાયું ન હોત તો ગમે ત્યારે પલટી મારી શક્યું હોત અથવા નીચે પડી શક્યું હોત. સુરક્ષા વ્યવસ્થા અને બેરિયરના કારણે મોટી જાનહાનિ થતા અટકી. આ ઘટના ફરી એકવાર હાઈવે પર ઓવરલોડિંગ અને અસુરક્ષિત ડ્રાઇવિંગના જોખમોને ઉજાગર કરે છે. સ્થાનિક પોલીસ દ્વારા ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. અધિકારીએ વાહન ચાલકોને સુરક્ષા નિયમનું પાલન કરવા અને ઓવરલોડિંગ ન કરવા માટે અપીલ કરી છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.